ગજાનન ગણપતિ મહારાજ કી જય. શ્રી સદગુરુ દેવ કી જય. શ્રી કુલદેવી માત કી જય. લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. સૂર્યનારાયણ ભગવાન કી જય. ઉમાપતિ મહાદેવ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. આજના દિવસે ગુરુ કૃપા હી કેવલમ યુટ્યુબ ચેનલના માધ્યમથી ફરી પાછા આપણે આપણા સત્ય સનાતન ધર્મની આપણે ઉત્સવો તહેવારો ઉજવીએ છીએ, પણ આપણને ખ્યાલ નથી કે તહેવારની અંદર એ ઉત્સવની અંદર આપણે શું કરવું જોઈએ. કારણ કે કોઈ પણ તહેવારો અધ્યાત્મ સાથે આપણા જીવનના કલ્યાણ સાથે જોડાયેલા છે. માટે રક્ષાબંધનની આપણે જે વાતો કરી એ બહુ સનાતન સત્ય. માટે આજના દિવસે ફરી પાછી આપણા જે Shravan mahino છે, એટલે હું એવી ઈચ્છા રાખું છું કે આપણી બોરચોથ, નાગપંચમી, આ બધા તહેવારો, રાંધણ છઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી, આ બધા જે તહેવારો છે એનું મૂળ કારણ, મૂળ રહસ્ય આપણને ખબર હોય. આજે આપણે ચર્ચા કરીશું બોરચોથ અને નાગપંચમીની. કારણ કે પહેલાંના સમયની અંદર ઘરની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ રહે માટે સ્ત્રીઓ બોરચોથનું વ્રત કરતા. એની અંદર તમે કદાચ વ્રતની કથાઓમાં વાંચશો તો ગાયની સેવાનું ખૂબ મહત્ત્વ બતાવ્યું. એટલે ગાવો વિશ્વસ્ય માતર. આ જગતની અંદર કદાચ રામના દર્શન કરવા હોય તો આપણે અયોધ્યા જઈએ છીએ, માં જગદંબાના દર્શન કરવા હોય તો આપણે અંબાજી ધામની અંદર જઈએ છીએ, કૃષ્ણ ભગવાનને મળવું હોય તો દ્વારકા જઈએ છીએ. એ પ્રમાણે આ બધા જ દેવતાઓને એક સ્થાનની અંદર વાસ બતાવ્યો એ ગાય માતા છે. માટે ગાયની સેવા બોર ચોથના દિવસે કરવાથી એવું કહેવાય છે કે તમારા જીવનની જે પણ કંઈ કામના, કારણ કે દરેકની ઈચ્છા સુખ દુઃખનું કોઈ કારણ નથી. આપણા મનની ઈચ્છા પૂર્ણ થાય તો આપણે જીવનમાં સુખ માનીએ છીએ, અને જીવનની અંદર આપણી ઈચ્છા પૂર્ણ ન થાય તો આપણે જીવનમાં દુઃખની અનુભૂતિ કરીએ છીએ. માટે બોર ચોથના દિવસે શક્ય હોય, પહેલાંના સમયની અંદર આ તહેવારોની અંદર તો ઘર આગળ ઘરના આંગણે ગાયો રાખતા, ગાયોનું પાલન કરતા, માટે એની સેવા નિત્ય થઈ શકતી હતી. પણ અત્યારના સમયની અંદર અત્યારે આપણે એવા યુગમાં જીવીએ છીએ, ઘરના આંગણે ગાડી રાખી શકીએ છીએ પણ ગાયની સેવા કરી શકતા નથી. માટે જ્યાં ગૌશાળા હોય ત્યાં જજો. બોર ચોથના દિવસે તમારા પરિવારની જે પણ કંઈ કામના છે એ કરજો. સાથે નાગપંચમીના દિવસે આપણે નાગદેવતાની પૂજા કરીએ છીએ, તો આપણે એ વિશે જાણી લઈએ. નાગપંચમીનું મહત્ત્વ ક્યારથી થયું તો આપણે જાણીએ છીએ, પરીક્ષિત રાજાનો ઋષિના પુત્રએ શ્રાપ આપ્યો હતો કે તક્ષક નાગના દંશથી તારું મૃત્યુ થશે. એ સમયે જ્યારે પરીક્ષિત રાજાનું મૃત્યુ થયું ત્યારે તેના પુત્ર જન્મેજયે મનમાં સંકલ્પ કર્યો કે આ પૃથ્વી ઉપર એકય નાગને હું જીવવા નહીં દઉં. એટલા માટે એણે સર્પ યજ્ઞ રાખ્યો અને એ યજ્ઞની અંદર બધા હજારોની સંખ્યાની અંદર સર્પોનો યજ્ઞ કરી અગ્નિની અંદર એને ભસ્મ કરવાનો સંકલ્પ કરી અને યજ્ઞ કરવા લાગ્યો. એ સમયે આસ્તિક નામના ઋષિએ એ સર્પોની રક્ષા કરી અને એ જન્મેજયનો યજ્ઞ ત્યાં આગળ ઊભો રાખી અને પૂર્ણ કરાઈ અને સર્પોની રક્ષા કરી. માટે આ આસ્તિક ઋષિના કહેવા પ્રમાણે જન્મેજયે એ ઋષિની આજ્ઞાનું પાલન કર્યું. એ દિવસને નાગપંચમીનો દિવસ હતો. ત્યારથી આ નાગોની પૂજા થવા લાગી. શાસ્ત્ર એવું કહે છે કે જે દિવસે બીજા નંબરની કથા કદાચ આપણે જાણતા હોઈએ, કૃષ્ણ ભગવાને જ્યારે યમુનાજીમાં કાલી નામનો નાગ હતો, એના એના વિષથી યમુનાજીનું આખું જલ વિષથી ભરાઈ ગયું હતું. એ સમયે ત્યાં જે પણ કંઈ પક્ષીઓ, પશુઓ જે યમુનાજીનું જલ પીતા એ મૃત્યુ પામતા હતા. એ વખતે ભગવાને એના વિષમાંથી, યમુનાજીમાં કાલીના વિષમાંથી આ જગતને મુક્ત કર્યું અને કાલીને કાલીનાગને એને રહેવાનું સ્થાન આપ્યું. માટે એ દિવસથી, એ દિવસ હતો નાગપંચમીનો દિવસ, અને ભગવાને આશીર્વાદ કૃષ્ણએ આપ્યા કે આ દિવસે જો પ્રેમથી શ્રદ્ધાથી જો તારી પૂજા થશે તો એના જીવનનો ભય, એના જીવનનું દુઃખ નાશ થશે. કારણ કે નાગદેવતા એના આયુષ્ય ખૂબ આપેલું છે. અમારા શાસ્ત્રમાં દીર્ઘા, નાગા, નદ્યો, ગિરયસ્ત્રીણી વિષ્ણુપદાની છે. ત્રણ દેવતાને ભગવાને આ પૃથ્વી ઉપર આયુષ્ય બહુ લાંબુ આપ્યું છે. એક છે પર્વત, દીર્ઘા, નાગા, નદી અને નાગદેવતા, આ ત્રણેયના આયુષ્ય બહુ દીર્ઘ આપ્યું છે. એટલા માટે નાગપંચમીના દિવસે જો નાગની પૂજા કરીએ તો પહેલું તો આપણને આયુષ્ય બળ મળે છે. કારણ કે આપણા જીવનમાં સંપત્તિ પૈસો નથી, આપણું જે આ શરીર, આપણું જે જીવન છે એ આપણી મૂળ સંપત્તિ છે. માટે આયુષ્યની વૃદ્ધિ માટે પહેલું તો નાગદેવતાની પૂજા કરો. બીજા નંબરની અંદર જીવનની અંદર આપણે કદાચ જૂના પિક્ચરો જોતા હોય, એક નાગ દંશ મારી જાય તો નાગયોનીનો નાગ હોય તો એ આવીને ઝેર ખેંચી લે. આવા ઘણા ચિત્ર આપણને પિક્ચરોના માધ્યમથી આપણે જોયા પણ હશે. તો એટલું યાદ રાખો, ભગવાન શિવજી એ પોતાના ગળાની અંદર વાસુકી નામનો નાગ રાખે છે. ભગવાન નારાયણ જે શેષ સૈયા ઉપર સૂતા છે, શેખના શેષ નાગની સૈયા ઉપર એ સૂતા છે. માટે નાગનું મહત્ત્વ આપણા શાસ્ત્રમાં ખૂબ બતાવ્યું છે. આપણે કદાચ નાગના નામ આપણને ખબર નહીં હોય તો શાસ્ત્રમાં નવ નાગ બતાવ્યા છે. નાગયોનીના નવ નાગનું સ્મરણ કરો તો જીવનમાં બધા દુઃખનું નિવારણ થાય. એમના નામ છે અનંત, વાસુકી, શેષ, પદ્મનાભ, શંખપાલ, કર્કોટક, કાલિય અને તક્ષક. આ બધા નવ નાગના નામ કદાચ ના આવડે, પણ નાગપંચમીના દિવસે ઓમ અનંતાય નમઃ, ઓમ અનંતાય નમઃ. જો આ નામથી પણ તમે પૂજા કરશો અથવા તો નાગને, આપણા ઘણા સમાજની અંદર નાગદેવતાને ખૂબ માન્યતા માનવામાં આવે છે, તો એ લોકોએ પણ અનંતાય નમઃ આ નામથી ઉપાસના કરવા માત્રથી નાગદેવતા અતિ પ્રસન્ન થાય છે. મેં પહેલાં જ કીધું છે, આપણા સત્ય સનાતન ધર્મના મૂળની અંદર ભગવાનના મંત્રનું ખૂબ મહત્ત્વ છે. મંત્ર તમારા જીવનનું કલ્યાણ કરે છે. માટે નાગપંચમીના દિવસે નાગદેવતાની પૂજા કરતા નાગને માનવાવાળા એ દરેકે ઓમ અનંતાય નમઃ, ઓમ અનંતાય નમઃ આ મંત્રથી નાગદેવતાની પૂજા કરજો. બ્રાહ્મણનું કુળ હોય તો વેદ મંત્ર નમોસ્તુ સર્પેભ્યો જે કે ચ પૃથ્વી મનુ જે અંતરિક્ષે જે દિવિતેભ્ય સર્પેભ્યો નમઃ આ મંત્રથી બ્રાહ્મણોએ પૂજા કરવી. ગાયત્રી મંત્ર પણ નાગદેવતાઓનો આપેલો છે, માટે ગાયત્રી મંત્રની પણ જાણકારી. જો હું હું બ્રાહ્મણ તરીકે છું માટે આપણને થોડું નામ તો આવડતું હોવું જોઈએ. ભલે તમે નાગની પૂજા કરવાથી તમે જીવનમાં સુખી થાઓ તો બ્રાહ્મણો પાસે પૂજા કરાવજો, બ્રાહ્મણોને દાન આપજો. કારણ કે હમણાં રક્ષાબંધનની વાત કરી, શાસ્ત્રમાં બે જગ્યાએ દાન આપવાનું ખૂબ મહત્ત્વ છે. એક તો પોતાની દીકરી બેન હોય એને દાન આપો, અને બીજા નંબરમાં કદાચ આપની પાસે ધન સંપત્તિ હોય તો હું એમ નથી કહેતો કે તમે આટલું આપો, પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી બ્રાહ્મણોને ચોક્કસ દાન આપો. કેમ? કારણ કે બ્રાહ્મણો આ જગતનું કલ્યાણ કરવાવાળા છે. એની પાસે વિદ્યોવા અવિદ્યોવા, કદાચ એની પાસે વિદ્યા હોય ના હોય, એને પ્રેમથી દાન આપજો, જેથી તમારું કલ્યાણ થશે. અને ભૂદેવોએ પણ નાગદેવતાની પૂજા, અને હું જે ગામમાં રહું છું એ ગામ સિદ્ધપુર, અને સિદ્ધપુરની અંદર આપણે જાણીએ છીએ ગુજરાતની અંદર કાસવાના ગોગા મહારાજ, દાસદના ગોગા મહારાજ, આ બધા ગોગા મહારાજનું ખૂબ મહત્ત્વ ધામ કહેવામાં આવે છે. ત્યાં અનેક લોકો નાગપંચમીના દિવસે મેળો ભરાતો હોય, પણ એ બધા નાગનું મૂળ સ્થાન છે પારસ પીપળી, સરસ્વતી માતાના કિનારે એ નાગદેવતાનું સ્થાન છે. અને ત્યાંથી નાગદેવતા દાસજ ગયા, ત્યાંથી કાસવા ગયા, નાગદેવતા ત્યાંથી ફરતા ફરતા ગયા છે. માટે એ મૂળ સ્થાનની અંદર, અને મારી મમ્મી જ્યારે જે તે સમયે પહેલાં તો ભાઈને રાખડી નથી બાંધતી, પણ મારા ઘરની સામે ગોગા મહારાજનું નાનું મંદિર, એ મંદિરની સેવા કરતી અને પહેલી રાખડી મારી મમ્મી એ નાગદેવતાને બાંધતી હતી. માટે હું તો એમને કાયમ મામા કહેતો કે આ તો નાગદેવતા તો મારા મામા સ્વરૂપે છે. એટલા માટે હું પહેલેથી નાનપણથી ઉપાસક છું નાગદેવતાનું, અને આપે ઉપાસના કરવી જોઈએ. આરોગ્ય સારું રાખવું હોય, ધન સંપત્તિ સારી મેળવવી હોય, જે નાગની જે સ્થાનની અંદર જે ઘરની અંદર નાગની પૂજા થતી હોય એ ઘર ક્યારેય દરિદ્ર નથી રહેતું. એના જીવનમાં કોઈ વિષ જીવન પણ ઝેર જેવું ક્યારેય નથી લાગતું. માટે નાગપંચમીનો ઉત્સવ છે, માટે સત્ય સનાતન ધર્મના દરેક લોકોએ નાગદેવતાની શ્રદ્ધાથી પ્રેમથી પૂજા કરવી. અને નવમી આપણે આરતીમાં પણ મા જગદંબાની કહીએ છીએ, નવમી નવકુલ નાગ સેવે નવ દુર્ગા, નવરાત્રિના પૂજન શિવરાત્રિના અર્ચન કીધા હર બ્રહ્મા, ઓમ જયો જયો મા જગદંબે. તો નવમી નવકુલ નાગ, આ નાગયોનીના નવ નામ છે. જો ફાવતા હોય તો ચોક્કસ આમ બધું યાદ રાખીએ છીએ, નાગદેવતાના નામ ચોક્કસ યાદ રાખજો. નાગદેવતાના ચરણમાં આપણે એક જ વિનંતી કરીશું, કારણ કે સત્ય સનાતન મારી યુટ્યુબ ચેનલનો ભાવ એક જ છે કે સત્ય સનાતન ધર્મ વિશે આપણે થોડું જાણીએ અને એ પ્રમાણે આપણા ઉત્સવો, આપણા તહેવારોના આપણે ઉજવીએ. અત્યારે કદાચ નાગપંચમીનો ઉપવાસ કરો, વ્રત કરો ને, કારણ કે આપણા ઘરની અંદર આપણી એક પરંપરા છે, ઘરની અંદર બધા સભ્યો હોય એમાં એક વ્યક્તિ નાગદેવતા પાછળ ઉપવાસ કરે છે. માટે એટલું યાદ રાખો, ભગવાનને ભોગ અર્પણ કરજો. આપણા ગુજરાતીમાં તો કુલેરનો પ્રસાદ નાગદેવતાને ધરાવીએ છીએ, સાથે સાથે આપણે કદાચ દૂધ પણ ધરાવીએ છીએ. વ્રત કરો છો, જે વ્યક્તિ ઘરમાં નાગપંચમીનું વ્રત કરતો હોય એને એટલું યાદ રાખવાનું, ઉપવાસની અંદર કંઈ જ નહીં લેવાનું. કદાચ નાગદેવતાને આપણી પરંપરા પ્રમાણે દૂધ ધરાવવાનું કીધું છે, તો તમે દૂધ દૂધ ધરાવજો ભગવાનને અને એ દૂધ જ કેવલ પીજો, બીજો અન્ય પ્રસાદનો ત્યાગ કરજો. કેવલ દૂધ પી ભગવાનના દૂધ જ ઓફર થાય. ભગવાનને જે પણ અર્પણ કરીએ છીએ નૈવેદ્યમાં, તો ભગવાનને દૂધ અર્પણ કરજો અને ઉપવાસ એ રીતે કરજો કે બીજી વાર કોઈ અન્ન ના ખાઈ શકીએ. અને આ રીતે પવિત્ર ઉપવાસ કરવાથી એક વ્યક્તિના તપ કરવા માત્રથી ઘરની અંદર એક વ્યક્તિ જો ઈમાનદારીથી શ્રદ્ધાથી નાગદેવતાની પૂજા કરશે તો ચોક્કસ એના સમસ્ત પરિવારનું મંગલ થશે. અને અત્યારે કલયુગની અંદર અત્યારે આયુષ્ય ક્ષીણ થયા છે, માટે નાગદેવતાની તો ખાસ પૂજા કરજો. કારણ કે આ પૃથ્વી ઉપર મેં કીધું એ પ્રમાણે નદી, પર્વત અને નાગદેવતાને ત્રણને દીર્ઘ આયુષ્ય આપ્યું છે. માટે આપણે એવી જ પ્રાર્થના કરો કે આપણા પરિવારના દરેકનું આરોગ્ય સારું રહે અને આપણને આયુષ્ય પ્રાપ્ત થાય, આકસ્મિક ધનહાનિ ના થાય. કારણ કે અત્યારે તમે જુઓ ધનની હાનિ થવા લાગી. માટે આજનો વિડીયો નાગપંચમીને લઈ અને દરેક ભક્તો સનાત સત્ય સનાતન ધર્મનું રક્ષણ કરવાની આપણી જવાબદારી છે અને એ દેવતાઓને આપણે કૃપા સદાય માટે રહે. માટે આજનો વિડીયો ગુરુ દત્ત ભગવાનના ચરણમાં અર્પણ કરીશું અને ભગવાનને એવી પ્રાર્થના કરીશું કે નાગદેવતાની કૃપા સદાય સર્વદા દરેકના જીવનમાં પ્રાપ્ત થાય. ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નઃ સર્પ પ્રચોદયાત. એ મંત્ર દ્વારા નાગદેવતાના ચરણમાં સૌ પ્રાર્થના કરીશું. આજનો વિડીયો નાગદેવતાના ચરણમાં, ગુરુ દત્તાત્રેયના ચરણમાં અર્પણ કરતા નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.